નમસ્કાર દોસ્તો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. દેશના માછીમારોને વ્યાપક માહિતી અને ઈ માર્કેટ પ્લેટફોર્મ આપવાના ઉદ્દેશ્ય સાથે કેન્દ્ર સરકારે ઓએનડીસીનો સમાવેશ કર્યો. 7 જિલ્લામાં ઇન્ટરનેટ બંધ. ચોથા રાઉન્ડના મંત્રણા બાદ ખેડૂત આંદોલન અટકશે કે ચાલુ રહેશે તે કોમેન્ટ કરીને જણાવજો. ગોંડલ માર્કેટ યાર્ડ સંપૂર્ણ ડિજિટલ બનશે. ખેડૂતોને તમામ માહિતી મોબાઈલ ફોન પર મળશે. હલ્દ્વાનીમાં તોફાનો સામે કડક કાર્યવાહી કરનાર આઈએએસ વંદના સિંહ વિરુદ્ધ સોશિયલ મીડિયામાં હોબાળો. પોખરણમાં ફરી સંભળાશે વાયુસેનાની ગર્જના. એર ટુ ગ્રાઉન્ડ રેન્જમાં અભ્યાસ. વાયુશક્તિ 2024નું આયોજન. સ્વદેશી ફાઇટરોનો જોવા મળશે દમ. કુદરતી ખેતીના વિકાસ માટે રાજભવન ગાંધીનગર ખાતે રાજ્યસભાની સમીક્ષા બેઠક યોજાઈ. અયોધ્યાના રામ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી. મંદિરની સુરક્ષા વ્યવસ્થા પહેલા કરતા વધુ સતર્ક થઈ. નાણાં મંત્રાલયે લોનની વસૂલાત ઝડપથી બનાવવા માટે ઉચ્ચસ્તરીય બેઠક યોજી. આ રાજ્યના મુખ્યમંત્રી સૌથી લોકપ્રિય. યુપીના યોગી બીજા નંબરે અને ટોપ 5માં ભૂપેન્દ્ર પટેલની એન્ટ્રી. ગિરનારમાં જૈન હિન્દુ દેવસ્થાનોનો વિવાદ ફરી વકર્યો. હાઈકોર્ટે ગુજરાત અને કેન્દ્ર સરકારને પાઠવી નોટિસ. સુરત એરપોર્ટને ઇન્ટરનેશનલ દરજ્જો મળ્યા બાદ દુબઈની વધુ એક ફ્લાઇટ 23મીથી ઉડાન ભરશે. ઇસરોનો સૌથી આધુનિક હવામાન ઉપગ્રહ લોન્ચ પ્રાકૃતિક આફતોની સચોટ માહિતી અગાઉથી આપશે. બેન્જામિન નેતન્યાહુ વિરુદ્ધ રસ્તા ઉપર ઉતર્યા હજારો લોકો. હમાસ સંઘર્ષ વચ્ચે પોતાના જ દેશમાં ઘેરાયા ઇઝરાયેલી પીએમ. યુટ્યુબના પૂર્વ સીઈઓના પુત્રનું રહસ્યમય સંજોગોમાં મોત. હોટલમાંથી મળી આવ્યો મૃતદેહ. ડ્રગ્સના ઓવરડોઝની આશંકા. ખેડૂતો માટે મોટા રાહતના સમાચાર. 3 લાખ મેટ્રિક ટન ડુંગળીના નિકાસને અપાઈ મંજૂરી. કોંગ્રેસને મોટો ઝટકો. શું ઇન્દિરા ગાંધીનો ત્રીજો પુત્ર કોંગ્રેસ છોડીને ભાજપમાં આવશે કે નહીં તે કોમેન્ટ કરીને જણાવજો. કંગાળ બનેલા ઇજિપ્તે પહેલા એક આખા શહેરનો સોદો કર્યો, હવે છ ઐતિહાસિક હોટલોને વેચવા કાઢી. ખેડૂત આંદોલનનો ફાયદો ઉઠાવીને ભારતમાં અશાંતિ ફેલાવવાનું પાકિસ્તાનનું કાવતરું. લોકોની સુખ સુવિધા માટે સૌથી વધુ ગ્રાન્ટ વાપરવા બદલ ધારાસભ્ય જેવી કાકડિયા પર અભિનંદનનો વરસાદ. રશિયા સામે યુક્રેનને હારથી બચાવવા જર્મન અને ફ્રાન્સ આગળ આવ્યા. અબજો ડોલરની લશ્કરી સહાયની જાહેરાત.
જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના સંશોધન પ્રોજેક્ટની રાષ્ટ્રીય કક્ષાએ પસંદગી. આરબીઆઈએ પેટીએમ પેમેન્ટ બેંકને પણ થોડી રાહત આપી. આ સેવા 15 માર્ચ સુધી કાર્યરત રહેશે. પંજાબમાં અમીર સાથે ભેદભાવ ન કરો, ખેડૂતોના આંદોલન અંગે સીએમ ભગવંત માને કેન્દ્ર સરકાર પર સાધ્યું નિશાન. એક વિદ્યાર્થીને સસ્પેન્ડ કરવા ઉપરાંત વિદ્યાર્થીઓ પાસેથી મોટી ફી સામે મોટો દંડ વસૂલતી સ્કૂલોને નોટિસ. સુરતમાં કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તાએ કહ્યું, મોદી સરકારના 10 વર્ષમાં તમામ મુદ્દા નિષ્ફળ, ખેડૂતો ચૂંટણીમાં જવાબ આપશે. સંયુક્ત રાષ્ટ્રમાં ભારતની ગર્જના, સુરક્ષા પરિષદના કાયમી સભ્યો ચીન, અમેરિકા અને રશિયાની બોલતી થઈ બંધ. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલ આજે કોર્ટમાં થશે હાજર, વિશ્વાસમત પર થશે આજે વોટિંગ. કર્ણાટકની કોંગ્રેસ સરકાર ઉપર ભાજપના આકરા પ્રહાર, હિન્દુઓના પૈસા અન્ય ધર્મોને આપતા હોવાનો આક્ષેપ. સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરે મૂળ અક્ષરમૂર્તિ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીના 243મા પ્રાગટ્ય દિવસ નિમિત્તે પૂજા અર્ચના અને આરતી કરવામાં આવી. બોમ્બ બ્લાસ્ટની ધમકી બાદ મુંબઈ અને પુણેમાં મહત્વના સ્થળો પર સુરક્ષા વધારી દેવામાં આવી. પંજાબ હરિયાણા બોર્ડર પર ખેડૂતોના વિરોધ વચ્ચે શંભુ બોર્ડર પર તૈનાત એક પોલીસ કર્મચારીનું થયું મોત. ગ્રાન્ટેડ કોલેજમાં ખાલી પડેલી આચાર્યની જગ્યા પર સિનિયર પ્રોફેસરને નિયુક્ત કરવા આદેશ. સરકારી કચેરીઓમાં આઉટસોર્સિંગ કર્મચારીઓ આપતી એજન્સીઓ માટે નીતિ નિયમો નિર્ધારિત. રોજગારી પૂરી પાડવામાં ગુજરાત સમગ્ર દેશમાં પ્રથમ, સરકારે છેલ્લા 5 વર્ષમાં 15,21,000થી વધુને રોજગાર પૂરી પાડી. ફ્રાન્સ સરકારના નિર્ણયથી સુરત હીરા ઉદ્યોગમાં મોટો ઝટકો, લેબગ્રોન ડાયમંડને સિન્થેટિક ગણાવ્યો, શહેરના હીરા અગ્રણીઓ મૂંઝવણમાં. દરિયાઈ તાકાતમાં વધારો, મજબૂત થશે એર ડિફેન્સ, ભારતીય સેના માટે ઉપકરણ ખરીદવા માટેના બજેટની મંજૂરી. સીએમ યોગીનું vision, greater Noida industrial development ઓથોરિટીએ બિલ્ડરના પ્લોટની હરાજી શરૂ કરી. મોટી સંખ્યામાં ભારતીય મૂળના વિજ્ઞાનીઓ ભારત પરત ફર્યા. ગિફ્ટ સિટીમાંથી દારૂની છૂટને કારણે મહિલાઓ પર અત્યાચાર વધી રહ્યા છે. ગીર સોમનાથના સામાજિક કાર્યકર ઇરફાન ભંગાનીએ હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી કરીને ગિફ્ટ સિટીમાંથી દારૂની છૂટને પાછી ખેંચવા કરી અપીલ.
મુખ્યમંત્રી કન્યા સુમંગલા યોજના હેઠળ પૂરી પાડવામાં આવેલી કુલ રકમ 15,000 રૂપિયામાંથી વધારીને 25,000 રૂપિયા કરવામાં આવી છે. આ રકમ 6 હપ્તામાં અથવા તો 6 શ્રેણીમાં આપવામાં આવે છે. પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના હેઠળ 60 વર્ષથી વધુ ઉંમરના ખેડૂતોને કેન્દ્ર સરકાર દ્વારા મહિને 3,000 રૂપિયા એટલે કે વાર્ષિક 36,000 રૂપિયા પેન્શન આપવામાં આવે છે. ખેડૂતોના આંદોલન વચ્ચે બિહારના પૂર્વ ડેપ્યુટી સીએમ તેજસ્વી યાદવે સવાલ ઉઠાવ્યો, વડાપ્રધાનને અન્નદાતાઓને મળવાનો સમય નથી, પ્રિયંકા ચોપડાને મળવાનો સમય છે. અમેરિકામાં ભારતીયોના મોતનો સિલસિલો ક્યારે અટકશે? ભારતીય મૂળના અન્ય એક વ્યક્તિને ગોળી મારીને હત્યા કરાઈ. રશિયાના રાષ્ટ્રપતિ પુતિને કહ્યું, અમે કેન્સરની રસી અને નવી પેઢીની રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરતી દવાઓના નિર્માણની ખૂબ જ નજીક છીએ. આશા હેલ્થ વર્કર યુનિયને પડતર પ્રશ્નોને લઈને કર્યું આંદોલન, 2500 આંગણવાડીઓ 2 દિવસ સંપૂર્ણપણે બંધ. મણિપુરમાં ફરી હિંસા, 5 દિવસ ઇન્ટરનેટ બંધ, બેના મોત અને 25 ઘાયલ. રાજકોટમાં પીએમ કિસાન યોજના હેઠળ લાભાર્થીઓની ઈ કેવાયસી કરવા માટે 21 ફેબ્રુઆરી સુધી ઝુંબેશ શરૂ. રાજ્યસભા ઉમેદવારના લિસ્ટમાંથી છ દિગ્ગજ મંત્રીઓની બાદબાકી, ગુજરાતમાંથી ગોવિંદભાઈ ધોળકિયા, મયંકભાઈ નાયક અને જસવંતસિંહ પરમારને મેદાનમાં ઉતારશે ભાજપ. પીએમ મોદીની રોકાણ, ઉર્જા ક્ષેત્રે સહકાર વધારવા કતારના અમીર શેખ સાથે ચર્ચા. ઈડીએ કૃત્રિમ અંગ વિતરણ કૌભાંડમાં કોંગ્રેસ નેતા સલમાન ખુરશીદની પત્ની લુઈસીની પૂછપરછ કરી. પીએમ મોદીની ડિગ્રી વિવાદમાં ગુજરાત હાઈકોર્ટે માનહાનિ કેસમાં સમન સામે અરવિંદ કેજરીવાલ અને સંજય સિંહની હાઈકોર્ટે ફગાવી અરજી. 20થી વધુ વિદ્યાર્થી ધરાવતા કોચિંગ સેન્ટરને રહેણાંક વિસ્તારમાં કામ નહીં કરવાનો હાઈકોર્ટનો આદેશ. ખેડૂત આંદોલનને લઈને મમતા બેનર્જીનો ભાજપ પર કટાક્ષ, કહ્યું, પાર્ટી કેન્દ્રમાં રાવણની સરકાર ચલાવે. 2 વર્ષમાં રાજ્ય સરકારને પેટ્રોલ, ડીઝલ અને સીએનજી, પીએનજી પરના વેચાણમાંથી કુલ 40 કરોડ રૂપિયાની જંગી આવક થઈ.